પાલનપુરમાં કોટ અંદરના વિસ્તારમાં આવેલ વોર્ડ નંબર પાંચ અને છમાં ભર ઉનાળે કોલેરા રોગચાળો ફાટી નીકળ્યો છે, જેમાં એક અસરગ્રસ્ત વ્યક્તિનું મોત નીપજ્યા બાદ વધુ સોળ કેસ મળી આવતા તંત્રમાં દોડધામ મચી જવા પામી છે. જો કે આરોગ્ય તંત્ર દ્વારા ડોર ટુ ડોર સર્વે તેમજ લોકોના આરોગ્યનું ચકાસણી હાથ ધરવામાં આવી છે, તેમજ પાલિકા અને પોલીસ દ્વારા આ વિસ્તારમાં ચાલતા માંસાહાર તેમજ નાસ્તાની લારીઓ બંધ કરાવવામાં આવી રહી છે અને બોરના પાણીની સપ્લાય બંધ કરી ધરોઈ જૂથ યોજનાનું પાણી પૂરું પાડવામાં વ્યવસ્થા કરવામાં આવી હતી. પાલનપુર શહેર પાલિકા તંત્રની લાપરવાહીના કારણે વોર્ડ નંબર પાંચ અને છના વિસ્તારને પાણીની પાઇપોના લીકેજ રિપેર કરવામાં ન આવતા અને ઉભરાતી ગટરોની સફાઈ તેમજ ગંદકીના ઢગલા દૂર કરવામાં ન આવતા આ વિસ્તારમાં કોલેરા ફાટી નીકળ્યો હતો, જેમાં એક વ્યક્તિનું મોત થતાં અને કોલેરાના કેસોમાં ચિંતાજનક વધારો થતાં કોલેરા પર અંકુશ મેળવવા જિલ્લા કલેક્ટરે જાહેરનામું બહાર પાડી આ વિસ્તારને કોલેરાગ્રસ્ત જાહેર કરવામાં આવ્યો છે. અહીં અત્યાર સુધી એકસો પંચાવન જેટલા દર્દીઓને સારવાર અપાઈ છે. વધુ બે હજાર જેટલા ઘરોમાં આરોગ્ય દ્વારા તપાસ હાથ ધરાઈ છે, તેમજ આરોગ્યની ટીમોએ કેમ્પ લગાવી લોકોને સારવાર આપવામાં આવી રહી છે. જે વચ્ચે વધુ સોળ કેસ મળી આવતા કોલેરાને વકરતો અટકાવવા માટે પાલિકાની ટીમો દ્વારા નાની બજાર સહિતના વિસ્તારોમાં ચાલતી માંસાહારની તેમજ નાસ્તાની લારીઓ અને ઠંડા પીણા શેરડીના કોલા બંધ કરાવવામાં આવ્યા છે અને અહીં આપવામાં આવતું બે બોરવેલનું પાણી બંધ કરાઈ ધરોઈ જૂથ યોજનાનું પાણી પૂરું પાડવામાં આવી રહ્યું છે અને ઉભરાતી ગટરોની સફાઈ અને પાણીના લીકેજનું સમારકામ કરવામાં આવી રહ્યું છે. જો કે પાલિકા દ્વારા પહેલા દૂષિત પાણી અને ગંદકી બાબતે તકેદારી રાખવામાં આવી હોય તો લોકોને કોલેરાનામાંથી ઉગારી શકાયા હોય તેવું લોકોમાં ચર્ચાસ્પદ બન્યું છે.